નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર ચાર, એનો વિભાગ ડી વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. આના પહેલાની વિડીયોની અંદર આપણે વિભાગ સી વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. જો વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો, અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરજો અને આગળ શેર કરજો. હવે દાખલા નંબર, આમાં પણ વિભાગ ડી ની અંદર આપણે ફક્ત ને ફક્ત દાખલાઓની જ ચર્ચા કરવાના છે, થિયરી વિશે કોઈ માહિતી આપવાના નથી. તો દાખલા નંબર નવ થી શરૂઆત કરશું આપણે. તો દાખલા નંબર નવ માં આપણને કીધું, એક નર્સરી માં સો છોડ પર રહેલા ફૂલની સંખ્યા વિશે નીચે આપેલી માહિતી પરથી છોડ દીઠ ફૂલની સંખ્યાનું ચતુર્થક વિચલન શોધો. ચતુર્થક વિચલન કીધું છે. હવે આપણને એમાં ફૂલની સંખ્યા આપી દીધી, એટલે કે શું આપી દીધું છે? એક્સ. અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને પચીસ. બાજુમાં આપણને શું આપેલું છે? એફ, છોડની સંખ્યા પાંચ, આઠ, તેર, વીસ, બાવીસ, અઢાર, દસ, ચાર. એન બરાબર આપણને કેટલા છોડ કીધા હતા? સો. હવે આના ઉપરથી આપણને ક્યુ વન અને ક્યુ થ્રી મેળવવા પડશે પહેલા. તો ક્યુ વન અને ક્યુ થ્રી મેળવવા માટે કેવા પ્રકારની માહિતી છે આ? અસતત અને કેવી છે? વર્ગીકૃત. તો પહેલા આપણે શું મેળવવું પડે? સીએફ. તો પાંચ, પછી તેર, છવ્વીસ, પછી છેતાલીસ. છેતાલીસ પછી આપણે બાવીસ કરશું એટલે કેટલા મળશે આપણને? અડસઠ. અડસઠ પ્લસ અઢાર એટલે છ્યાસી, છન્નું અને સો. હવે આપણે પેલા શું મેળવશું? ક્યુ વન. તો ક્યુ વન મેળવવા માટેનું સૂત્ર, અહીંયા અસતત આવૃત્તિ વિતરણ છે, તો એક કૌંસમાં શું આવશે? એન પ્લસ વન, છેદમાં શું આવશે? ચાર, માં અવલોકનની કિંમત. તો એક ગુણ્યા શું આવશે? સો પ્લસ કેટલા કરશું આપણે? એક, અને ભાગ્યા કેટલા કરશું? ચાર. તો એકસો એક ભાગ્યા પચીસ પોઈન્ટ પચીસ માં અવલોકનની કિંમત. તો પચીસ પોઈન્ટ પચીસ એમાં આવે? છવ્વીસ માં આવે. તો આપણે ક્યુ વન બરાબર કેટલા મળશે? પંદર. રેડી? હવે આપણે શું મેળવશું? ક્યુ થ્રી. ક્યુ થ્રી મેળવવા માટેનું ત્રણ કૌંસમાં એન પ્લસ વન છેદમાં ચાર માં અવલોકનની, તો ત્રણ કૌંસમાં એકસો સો પ્લસ ચાર ભાગ્યા ચાર માં અવલોકનની કિંમત. તો પચીસ પોઈન્ટ પચીસ ગુણ્યા કેટલા કરશું આપણે? ત્રણ તો પંચોતેર પોઈન્ટ પંચોતેર માં અવલોકનની કિંમત. તો પંચોતેર પોઈન્ટ પંચોતેર શેમાં આવે? છ્યાસી માં. એની સામે આપણને કેટલા મળે છે? એકવીસ. તો ક્યુ થ્રી બરાબર કેટલા મળ્યા આપણને? એકવીસ. હવે આપણને ચતુર્થક વિચલન કીધું હતું કે ચતુર્થક વિચલન? વિચલન. તો એના માટે આપણે અહીંયા ચતુર્થક વિચલન, તો એના માટેનું સૂત્ર શું છે? Q three minus Q one છેદમાં બે. તો ક્યુ થ્રી એટલે એકવીસ ભાગ્યા કેટલા, માઇનસ કેટલા કરશું? પંદર ભાગ્યા બે, તો કેટલા આવશે? છ. છ ભાગ્યા કેટલા કરશું? બે, એટલે કેટલા મળશે? ત્રણ. ક્યુડી બરાબર કેટલા મળશે આપણને? ત્રણ. આ હતો આપણો દાખલા નંબર નવ. હવે જોઈએ દાખલા નંબર દસ. દાખલા નંબર દસ ની અંદર આપણને કીધું છે કે હોકીની એક ટુર્નામેન્ટમાં સોળ મેચમાં થયેલા ગોલની સંખ્યાનું વિતરણ આપેલું છે. આ માહિતી પરથી મેચ દીઠ ગોલની સંખ્યાનું સરેરાશ વિચલન મેળવવાનું કીધું છે. તો સરેરાશ વિચલન કીધું છે તો આપણને બંને વસ્તુ આપી દીધી, એક્સ અને એફ. એક, બે, ત્રણ અને ચાર, પછી પાંચ. બાજુમાં શું આપી દીધા છે? એફ. એક, ચાર, છ, ચાર, એક. આના ઉપરથી આપણને સરેરાશ વિચલન મેળવવાનું કીધું છે, તો ફટાફટ મેળવી લઈએ. તો એના માટે પહેલા તો આપણે શું મેળવવું પડશે? X bar. તો શું કરશું અહીંયા આપણે શું મેળવશું? F x. ચલો અહીંયા આપણે એફ એક્સ મેળવશું તો આ બંનેનો ગુણાકાર કેટલો થાય? ટોટલ કેટલો થાય છે ભાઈ? આનો એન બરાબર સોળ. તો એક, પછી આઠ, અઢાર, સોળ, પાંચ. હવે આપણે એનો ટોટલ એક, આઠ, અઢાર, સોળ, પાંચ, અડતાલીસ. તો આનો ટોટલ આપણને શું મળશે? આપણે શું મેળવી લઈશું? X bar sigma F X છેદમાં એન. તો અડતાલીસ ભાગ્યા કેટલા કરશું? સોળ. તો અડતાલીસ ભાગ્યા સોળ કરશું એટલે કેટલા મળશે આપણને? એક્સ બાર બરાબર ત્રણ. હવે અહીંયા આપણે શું લખશું? એક્સ માઇનસ શું આવશે? એક્સ બાર માનાંક ડાયરેક્ટ. તો આપણે આમાંથી શું બાદ કરતું જવાનું છે? ત્રણ. પણ માઇનસમાં લખવાના નહીં. અહીં કેટલા આવશે? બે. પછી કેટલા આવશે? એક, પછી જીરો, પછી એક, બે. હવે આપણે અહીંયા શું લખશું? એફ ગુણ્યા એક્સ માઇનસ એક્સ બાર માનાંકમાં. હવે આનો ગુણાકાર શેની સાથે કરવાનો છે? એફ સાથે. એટલે બે ગુણ્યા આપણે એક કરશું એટલે કેટલા મળશે? બે. પછી ચાર ગુણ્યા એક, ચાર મળશે. અને અહીંયા જીરો, પછી ચાર અને બે, એટલે કેટલા મળશે અહીંયા? આઠ, આઠ, છ છ, બાર, બાર થશે અહીંયા. હવે અહીંયા આપણે એમડી બરાબરનું સૂત્ર મૂકશું. સિગ્મા એફ માનાંકમાં એક્સ માઇનસ એક્સ બાર છેદમાં એન. તો બાર ભાગ્યા કેટલા કરશું આપણે? સોળ. કેટલા આવે છે?
ઝીરો પોઈન્ટ પંચોતેર. આ હતો આપણો દાખલા નંબર દસ. હવે જોઈએ દાખલા નંબર અગિયાર ફટાફટ. દાખલા નંબર અગિયાર ની અંદર કીધું છે કે પ્રચલિત સંકેતો માં સિગ્મા ડી બરાબર કેટલા આપી દીધા છે આપણને? પચીસ. સિગ્મા ડી બરાબર પચીસ આપેલા. પછી સિગ્મા ડી નો સ્ક્વેર બરાબર કેટલા આપી દીધા છે? બસો બોતેર. અને એન બરાબર સો આપેલા. અને ધારેલો મધ્યક એટલે એ બરાબર કેટલા આપી દીધા છે? ચાર. આ માહિતી પરથી ચલનાંક શોધો. ચલનાંક એટલે શું થાય? ચલનાંક જ મેળવવાનો. પેલા એના માટે આપણે શેની જરૂર પડે? એસ ની જરૂર પડે અને એક્સ બાર ની જરૂર પડે. તો એક્સ બાર મેળવવો હોય તો કેટલા આપણે કેટલા મેળવવા? એ બરાબર કેટલા આપેલા? એ વત્તા શું લેવું પડશે? સિગ્મા સિગ્મા ડી છેદમાં એન. તો એ એટલે આપણે ચાર લઈશું, વત્તા સિગ્મા ડી એટલે પચીસ, એન એટલે સો. તો ઝીરો પોઈન્ટ પચીસ વત્તા કેટલા કરશું આપણે? ચાર. એટલે કેટલા મળશે? એક્સ બાર બરાબર ચાર પોઈન્ટ પચીસ. આ આપણને મળી ગયા એક્સ બાર. હવે તમારે શું મેળવવું પડે? એસ. તો એસ મેળવવા માટેનું સૂત્ર શું છે? વર્ગમૂળમાં સિગ્મા ડી નો સ્ક્વેર છેદમાં એન માઇનસ શું આવશે? સિગ્મા ડી છેદમાં એન અને કૌંસ ઉપર સ્ક્વેર. તો સિગ્મા ડી નો સ્ક્વેર કેટલો મળે? બસો બોતેર અને એન એટલે સો માઇનસ પચીસ ભાગ્યા કેટલા કરશું આપણે? સો અને એનો કૌંસ ઉપર સ્ક્વેર. તો અહીંયા બે પોઈન્ટ બોતેર. હવે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ કરો, કેટલા આવે? ઝીરો પોઈન્ટ છસો પચીસ, ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ. હવે આ બંનેની બાદ બાકી કરો, કેટલા આવે છે? બે પોઈન્ટ પાસઠ પંચોતેર. હવે આનું વર્ગમૂળ કાઢો એટલે આપણને એસ બરાબર મળી જાય એક પોઈન્ટ ત્રેસઠ. હવે આપણે મેળવશું ચલનાંક. તો ચલનાંક માટેનું સૂત્ર એસ ના છેદમાં એક્સ બાર ગુણ્યા સો. તો આપણને એક પોઈન્ટ ત્રેસઠ ભાગ્યા કેટલા કરશું આપણે? ચાર પોઈન્ટ પચીસ ગુણ્યા કેટલા કરશું? સો. તો ચલનાંકનો જવાબ શું મળશે? આડત્રીસ પોઈન્ટ પાંત્રીસ ટકા. આ હતો આપણો ચલનાંક અને દાખલા નંબર અગિયાર. હવે જોઈએ દાખલા નંબર બાર. તો દાખલા નંબર બાર જોઈશું આપણે. તો દાખલા નંબર બાર ની અંદર કીધું છે કે નીચે આપેલા માહિતી પરથી મિશ્ર પ્રમાણિત વિચલન શોધો. અહીં બધી જ વસ્તુ આપણને આપી દીધી, ખાલી વિગત આપણને ખબર પડવી જોઈએ. તો હવે અહીંયા એન વન બરાબર એન વન બરાબર કેટલા આપી દીધા છે? પચાસ. એન ટુ બરાબર સાહીઠ. પછી એક્સ બાર વન બરાબર એકસો તેર અને એક્સ બાર ટુ બરાબર એકસો વીસ. હવે અહીંયા આપણને એસ વન બરાબર કેટલા આપી દીધા છે? છ અને એસ ટુ બરાબર સાત. આટલી વસ્તુ આપેલી છે. હવે આના ઉપરથી આપણને શું કીધું છે? મિશ્ર પ્રામાણિક વિચલન મેળવવાનું કીધું છે. તો કાંઈ કરવાનું નહીં, પેલા તો આપણે એક્સ બાર સી મેળવવો પડે. પેલા તો અહીં એસ વન નો શું કરી નાખશું આપણે? સ્ક્વેર, એટલે કેટલો મળશે? છત્રીસ. અહીંયા એસ ટુ નો સ્ક્વેર એટલે કેટલા મળશે? ઓગણપચાસ. હવે આપણે એક્સ બાર શું મેળવવું પડશે? સી. તો એન વન ગુણ્યા એક્સ બાર વન વત્તા એન ટુ ગુણ્યા એક્સ બાર ટુ, છેદમાં શું આવશે? N plus plus N two. N one એટલે કેટલા છે? પચાસ ગુણ્યા કેટલા કરવાના? એકસો તેર વત્તા સાઠ ગુણ્યા કેટલા કરવાના છે? એકસો વીસ અને ભાગ્યા પચાસ વત્તા સાઠ. તો પચાસ ગુણ્યા આપણે કેટલા કરશું? એકસો તેર એટલે કેટલા મળશે? છપ્પન પચાસ વત્તા સાઠ ગુણ્યા આપણે કેટલા કરશું? એકસો વીસ એટલે કેટલા મળશે? બોતેરસો અને ભાગ્યા એકસો દસ. તો છપ્પન પચાસ ભાગ્યા કેટલા કરશું આપણે? તો બાર આઠસો પચાસ ભાગ્યા એકસો દસ એટલે કેટલા મળશે? એક જ બાર આઠસો પચાસ ભાગ્યા એકસો દસ એટલે એકસો સોળ પોઈન્ટ બ્યાસી. તો એક્સ બાર સી બરાબર આપણને મળશે એકસો સોળ પોઈન્ટ બ્યાસી. હવે આપણને એક્સ બાર સી મળી ગયા, તો પેલા મેળવવું પડશે ડી વન. પેલા ડી વન એના માટેનું સૂત્ર શું છે? એક્સ બાર વન માઇનસ શું આવશે? X bar C. તો એક્સ બાર વન કેટલા મળ્યા છે? એકસો તેર પોઈન્ટ સોરી એકસો તેર અને આપણને એક્સ બાર સી મળ્યા એકસો સોળ પોઈન્ટ બ્યાસી. તો આપણને ડી વન બરાબર કેટલા મળશે? એકસો તેર માઇનસ એકસો સોળ પોઈન્ટ બ્યાસી એટલે કેટલા મળશે? ત્રણ પોઈન્ટ બ્યાસી, પણ કેવા? માઇનસ. આનો આપણે શું કરી લઈશું? સ્ક્વેર. તો ગુણ્યા આપણે કેટલા કરશું? ત્રણ પોઈન્ટ બ્યાસી એટલે કેટલા મળશે? ચૌદ પોઈન્ટ ઓગણસાઠ. તો હમણાં ઈ ક્યાં હતા? હા, વાંધો નહીં, હાલો. હવે ડી ટુ બરાબર X bar two minus X bar C. તો એકસો વીસ માઇનસ કેટલા મળશે? એકસો સોળ પોઈન્ટ બ્યાસી. બધામાં સરખું નું આવે. એકસો વીસ માઇનસ એકસો સોળ પોઈન્ટ બ્યાસી તો ત્રણ પોઈન્ટ અઢાર. હવે અહીંયા પણ આપણે શું કરશું? ડી ટુ નો સ્ક્વેર. તો ત્રણ પોઈન્ટ અઢાર ગુણ્યા ત્રણ પોઈન્ટ અઢાર એટલે દસ પોઈન્ટ અગિયાર. હવે આ મળી ગયા આપણને ડી ટુ. હવે આપણે શું મેળવવાનું છે? એસ સી. એના માટેનું સૂત્ર. તો એન વન કૌંસમાં શું આવશે? એસ વન નો સ્ક્વેર વત્તા શું આવશે? ડી વન નો સ્ક્વેર વત્તા એન ટુ કૌંસમાં એસ ટુ નો સ્ક્વેર વત્તા શું આવશે? ડી ટુ નો સ્ક્વેર છેદમાં N one plus N two. હવે એન વન એટલે આપણને કેટલા મળ્યા હતા? પચાસ. એસ ટુ એસ વન નો સ્ક્વેર એટલે છત્રીસ વત્તા ડી વન નો સ્ક્વેર એટલે ચૌદ પોઈન્ટ ઓગણસાઠ વત્તા એન ટુ એટલે સાહીઠ અને એમાં એસ ટુ નો સ્ક્વેર કેટલો મળ્યો હતો આપણને ભાઈ? ઓગણપચાસ અને વત્તા ડી ટુ નો સ્ક્વેર એટલે દસ પોઈન્ટ અગિયાર અને ભાગ્યા કેટલા કરશું? પચાસ વત્તા સાહીઠ. હવે હવે આપણે શું કરશું? આ બંનેનો સરવાળો અહીંયા પોઈન્ટ છે છત્રીસ વત્તા ચૌદ પોઈન્ટ ઓગણસાઠ અને એને ગુણ્યા કેટલા કરશું? પચાસ, એટલે કેટલા મળશે? પચીસ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ વત્તા સાહીઠ ગુણ્યા કેટલા કરશું? સોરી, ઓગણસાઠ પ્લસ દસ પોઈન્ટ અગિયાર ગુણ્યા કેટલા કરશું? સાહીઠ, એટલે કેટલા મળશે આપણને? પાંત્રીસ પોઈન્ટ છેતાલીસ, સોરી પાંત્રીસ છેતાલીસ પોઈન્ટ છ ભાગ્યા એકસો દસ. હવે અહીંયા આપણે જોઈ લઈએ બાજુમાં, તો આ બંનેનો સરવાળો પચીસ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ કેટલા મળશે આપણને? સાહીઠ સાત છોતેર પોઈન્ટ એક ભાગ્યા કેટલા કરશું? એકસો દસ. એટલે આપણને વર્ગમૂળમાં ભાગાકાર કરશું એકસો દસ એટલે કેટલા મળશે આપણને? પંચાવન પોઈન્ટ ત્રેવીસ તોતેર. હવે આનું વર્ગમૂળ કાઢીએ એટલે આપણને કેટલા મળશે? સાત પોઈન્ટ તેતાલીસ. તો એસસી બરાબર સાત પોઈન્ટ તેતાલીસ. આ હતો આપણો દાખલા નંબર બાર. હવે જોઈએ દાખલા નંબર તેર. હવે દાખલા નંબર તેર ની અંદર દસ અવલોકનો, એન બરાબર કેટલા આપી દીધા છે? દાખલા નંબર તેર, એન બરાબર દસ અને સરવાળો કીધો છે દસ અવલોકનનો સરવાળો એટલે સિગ્મા એક્સ નું શું થાય? સિગ્મા એક્સ એટલે કેટલા આપી દીધા છે? એસી. અવલોકનનો સરવાળો કે એટલે સમજી લેવાનું સિગ્મા એક્સ આપી દીધા. પછી એનો શું કીધું છે? અવલોકનના વર્ગનો સરવાળો એટલે શું થાય? સિગ્મા એક્સ નો સ્ક્વેર. રેડી? સિગ્મા એક્સ નો સ્ક્વેર કેટલો આપી દીધો છે? આઠસો. તો શું મેળવવાનું કીધું છે? આના પરથી શું કીધું છે? ચલનાંક શોધો. તો અહીંયા આપણને આના ઉપરથી એક્સ બાર મળી. જો એક્સ બાર બરાબર શું આવશે? સિગ્મા એક્સ છેદમાં એન. એસી ભાગ્યા કેટલા કરશું? દસ. એટલે એક્સ બાર બરાબર કેટલા મળ્યા? આઠ. હવે આપણે શું મેળવવાનું? એસ. એસ મેળવવા માટેનું સૂત્ર સિગ્મા એક્સ નો સ્ક્વેર છેદમાં એન માઇનસ એક્સ બાર નો શું આવશે? કૌંસ ઉપર સ્ક્વેર. તો સિગ્મા એક્સ એટલે કેટલા મળ્યા છે? આઠસો. અને છેદમાં કેટલા કરશું આપણે? દસ માઇનસ એક્સ બાર એટલે આઠ નો સ્ક્વેર. હવે એસી માંથી આપણે કેટલા બાદ કરશું? ચોસઠ. અને હા કેટલા આવે છે?
સોળ. સોળ નું વર્ગમૂળ આપણે કાઢવાનું, એટલે એસ બરાબર આપણને કેટલા મળશે? ચાર. તો એસ બરાબર મળી ગયા ચાર. હવે શું મેળવવાનું કીધું હતું એને? ચલનાંક. તો ચલનાંક માટેનું સૂત્ર, ચલનાંક બરાબર શું આવશે? એસ ના છેદમાં એક્સ બાર ગુણ્યા સો. તો એસ આપણને મળ્યા છે ચાર અને એક્સ બાર એટલે આઠ ગુણ્યા કેટલા કરશું? સો. તો આપણને ચલનાંક કેટલો મળશે? ચાર દુને આઠ, એટલે કેટલા ટકા? બે ટકા, વીસ ટકા, કેટલા મળે? પચાસ ટકા. તો આપણને ચલનાંક બરાબર કેટલા મળશે? પચાસ ટકા. આ હતો આપણો વિભાગ ડી. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વિભાગ ઈ ને લઈને મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.